ગોપાલ, બેટા ગોપાલ, ગોપાલ બચાવો, કોઈ ગોપાલને બચાવો, બેટા ગોપાલ, ગોપાલ બચાવો, ગોપાલ, મારા ગોપાલને કોઈ બચાવો, ગોપાલ, બેટા ગોપાલ, બેટા ગોપાલ, ગોપાલ બેટા, તને વાગ્યું તો નથી ને?
ના બાપુ, મને કાંઈ નથી થયું.
બહુ બહાદુર બાળક છે.
ભાઈ, તમારો આભાર જેટલો માનું તેટલો ઓછો છે. તમે મારા ગોપાલને બચાવી લીધો.
આભાર ઉપરવાળાનો. રામ રામ.
ઉભા રહો ભાઈ. શું નામ?
નામ તો રાખણહારે રામ રાખ્યું છે.
ક્યાં રહેવા?
રહેવા તો ઉપર આપ અને નીચે ધરતી.
દુખી લાગો છો ભાઈ.
કરેલી ભૂલનું પરિણામ ભોગવું છું.
શું કામ કરો છો?
ભાંગેલા સપનાના ટુકડાઓ શોધું છું.
રામ, તમે મારે ત્યાં રહેશો?
હું કોઈના માથે બોજો બનવા નથી માંગતો.
<laughs> અરે ભલા ભાઈ, આમાં બોજો બનવાની વાત ક્યાં આવી? મારે પણ તમારા જેવા એક બહાદુર માણસની જરૂર છે.
કાકા રોકાઈ જાવ ને. કાકા કાકા રોકાઈ જાવ ને. કાકા
શું કહ્યું? ઘોડો તોફાને ચડેલો ને ગોપાલ એના ઉપર સવારી કરતો હતો?
હા રાજલ, ઉપરવાળાની દયાથી એક બહાદુર યુવાને એને બચાવી લીધો અને આપણા ગોપાલને કોઈ આંચ ન આવી.
ભગવાન એનું ભલું કરે. કોણ હતો એ યુવાન?
છે એક વખાનો માર્યો દુખી નિરાધાર યુવાન. મેં એને આપણે ત્યાં નોકરીએ રાખી લીધો છે. ઘોડારમાં પડ્યો રહેશે અને બીજું કામકાજ પણ કરશે.
સારું કર્યું. ચાલ ગોપાલ.
કાકા બી ગયા, કાકા બી ગયા, બી ગયા.
એ ચૂપ. અરે વાહ, બહુ મીઠો છોકરો છે. હા,
તમે પણ મીઠા છો કાકા.
હું મીઠો છું?
હા,
કઈ બાજુ? આ બાજુ કે આ બાજુ?
આ બાજુ.
આ બાજુ તો બચી કરજો. આ મીઠો છું ને? હા, છું ને?
હા કાકા, મારી સાથે રમવા આવો.
રમવા તારી સાથે
હા, આવશો ને?
આવીશ, જરૂર આવીશ.
હવાલદાર, હા ફોજદાર, ફૂંક દે. એટલે ભલા ભલા હજાર વાર મેં તને કીધું કે મારી ચોકીઓમાં તારે સીટીઓ ન વગાડવી, છતાંય માનતો નથી. હે, તારી ફેફડા ફે કરી નાખીશ. હવાલદાર, પૂરી દો, પૂરી દો, પૂરી દો, પૂરી દો. એટલે કોટડીમાં પૂરવાની વાત કરું ને તને હસવું આવે?
અરે
એટલે એ હજી હસે?
બ્રહ્મા રહેતાની ફોજદાર, હું ડાયરેક્ટ ડીએસપી થવાનો છું.
એટલે કાલો થામા કાલો, હું એટલા વખતથી પોલીસ ખાતામાં ફોજદાર છું અને તું એક જંગલ ખાતાનો ચોકીદાર, ડાયરેક્ટ ડીએસપી.
આ તમે ફોજદારની જિંદગીમાં કોઈ દિવસ ચમત્કાર જોયો છે?
ચમત્કાર?
હા, હુકમ કરો તી વાચાલમ પંગુમ લંગઈતી ગિરિમ. કઈ સમજાણું? ક્યાંથી સમજાય? અંગ્રેજી છે.
ઓહો, અંગ્રેજી છે.
હા, જંગલનું અંગ્રેજી છે.
અંગ્રેજી?
એનો અર્થ ઈ થાય કે રાયને રંગ અને રંકને રાય બનાવે એનું નામ ચમત્કાર. અને એ મારા માટે થવાનો છે direct D S P, direct D S P, direct D S P, direct D S P, direct D S P.
એટલે ભલા, મારી આખી ફોજદારની કારકિર્દીમાં આટલી બધી નોટ એકી હારે ક્યારે જોઈ નથી હો.
આનું જ નામ સાધુ મહારાજનો ચમત્કાર.
સાધુ મહારાજ નો ચમત્કાર?
હા, અને એ સાધુ મહારાજના પ્રતાપે એક દિવસ તમે મને ડાયરેક્ટ ડીએસપી તરીકે જોશો અને તેથી હું સીટીયું વગાડતો હોય અને તમે ના ના હો, તમે આમ કાન પકડીને ઉઠ બેસ કરતા હશો, ઉઠ બેસ.
હું સોટીઓ પછાડતો હોઈશ. હે,
હા, સાધુ મહારાજના પ્રતાપે.
સાધુ મહારાજ ના પ્રતાપે?
હા, સાધુ મહારાજના પ્રતાપે
એટલે એ તને ક્યાંથી ચડ્યા?
મને મળ્યા, પણ તમને નહીં મળે.
એટલે અરે પણ મને કેમ નહીં મળે? હા,
હું તમને કહીશ કે એ ક્યાં છે તો મળશે ને.
એટલે પણ કહેવામાં તારા બાપ નું શું છે? બોલ.
ગમે એટલા વખાણ કરો તોય હું ઈ તમને નથી કહેવાનો કે સાધુ મહારાજ મસાણિયા મંદિર પાસે ભૂતિયા ઝાડ નીચે બેઠા છે. <laughs> લ્યો રાખો, મારે હજી બાયણે ઘણી સીટીઓ વગાડવી છે. ઠેઠણે ઠેઠ.
મહાણિયા મંદિર પાસે ભૂતિયા ઝાડ હેઠે સાધુ મહારાજ. હવે આખી જિંદગી સીટીયું વગાડ્યા કર, હું થઈ જઈશ ડાયરેક્ટ ડીએસપી સાધુ મહારાજ ના પ્રતાપે. ઓલા ભલાએ કીધું એમ મહાણ પહેનું મંદિર છે, ભૂતિયું ઝાડે છે, ઓલી સાધુની ધૂણીએ ધકે છે, ઓલું આસને બિછાવું છે, પણ ઓલો સાધુડો ક્યાં ગાયબ થઈ ગયો? હે, આમાં તો નથી, આ ખલતામાં.
ए, ए, सिपाही खाता में नौकरी करता है और साधु महाराज के खलते में खाखा खोड़ा करता है, चोर के पेट का।
ના ના બાબાજી, હું ચોર નથી, પણ પણ હું પોલીસ ખાતામાં કામ કરું એ તમે ક્યાંથી જાણ્યું?
ए, ए, मैंने ક્યાંથી જાણ્યા? એ હમ અંતર્જામી હે.
એમ એમ
હા, હંધીએ વાત જાણતા હે. હજી તો તે મને પૂરા ઓળખા નહીં હે.
બાપજી,
હજી તો તે મને અડધા પડધા ઓળખા હે.
બાપજી, આ બીજો ચીપિયો શું કામ ને માર્યો?
एक चीपिया तेरी भूल के लिए मारा और बीजा चीपिया तेरे को माफ करने के लिए मारा।
हाँ, अच्छा अच्छा, माफ करने के लिए ठीक है।
हाँ,
બાપજી, આ ત્રીજો ચીપિયો શું કામ ને માર્યો?
ये तेरे को बैठवा के लिए मारा।
એમ
बैठ।
હે बापजी, तुमने उनको माफ तो कर दिया है ना, तो एक बात पूछने का मन होता है, परिवार ચીપિયા કાંઈ કો માર્યા?
हाँ हाँ, तम काय को हिंदी में बोलता है? बाबा तम है कि हम है?
ના ના, બાવા તો તું હે,
ए?
બાવા તો તમે છો.
हैं?
બાપજી, હવે હું તમને ગુજરાતીમાં પૂછું
अरे तम क्या पूछेगा, हम तुमको जो पूछने का है वो सब बताएगा।
એમ?
हाँ खैर, समझ गया। मोटी उम्र का बच्चा, तुम ये जानवा मांगता है ना कि तुम नौकरी में आगे बढ़ेगा कि फौजदार का फौजदार ज रहेगा?
બાપજી બાપજી બાપજી
हाँ, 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 आया आया। हाँ,
બાપજી, તમે તો અંતર્યામી છો.
हाँ छी
બાપજી, તમે તો ત્રિકાળ જ્ઞાની છો, તમે તો હંધુય જાણો છો.
हाँ छी हाँ जानी जानी।
બાપજી, આ થાશે, મારી બઢતી થાશે, પણ મારો હાથ બાળીને કયો કે ક્યારે થાશે?
हाँ हाँ हाँ। हम हाथ देख के नहीं, मोढा देख के सब बताड़ी देते हैं। हाँ, अरे सीधा देखो, माथा हलायो हलायो मत करो, तेरा भाग हलता है। ओह, तेरे भाग में जोग है मगर संजोग नहीं है, वचमा एक नड़तर है।
બાપજી, નડતર હટાવો, મારું કલ્યાણ કરો, નડતર હટાવો.
मोटी उम्र का बच्चा, तेरा कल्याण करने के हाटू तो मैं बाबा बना हूँ, એટલે के सारे संसार का कल्याण करना ही हमारा काम है।
હા બાપજી. હે?
हाँ। <laughs> देख, तेरे घर में एक लकड़ी है।
हाँ, લકડી હે?
नहीं नहीं, कुंवारी लड़की है और वही तेरे भाग्य के आड़ी उभी है।
હા છે ને બાપજી, છે. હે બાપજી, તે મારા ભાગ્યમાંથી હટાવવાના કાંઈક મેરે કો કાંઈક નુકસા દેખાડો ને.
આ નુસ્ખા સીધા છે, તું તેરી લડકી કો ઘર મેં સે કાઢી મૂક.
હે, કાઢી મૂકો?
નહીં નહીં, એટલે તું એના લગન કરી નાખ, સીધા ડીએસપી બન જાએગા.
હો લગન? હા હા બાપજી, આજે જ કરી નાખો, એમાં શું? હા.
ક્यों पूछा नहीं કે કોની એરે લગન કરેગા?
હા બાપજી. હે બાપજી, એને કોની હારે પરણાવું?
तेरे गांव में जो लांबे का लांबा माणा है ना, उसके साथ उसका लगन कर डाल।
હા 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 બાપજી, સમજી ગયો. બાપજી, હું કામને ચીપ્યો મારો બાપજી.
जट गांव में जाके उस लांबे का लांबा माणा को गोत।
હે બાપજી, હાથ કા હાથ કરેગા. બાપજી, શું કામ આ ચીપ્યો મારો?
आई जट जावा के लिए हमारे। हाँ जाओ और जट लांबे का लांबा माणा।
હે હમણાં હમણાં ગોતો.
રાજલ, રાજલ, તું ક્યાં હતી? તને શોધવા માટે મેં કેટ કેટલી રઝળપાટ કરી છે રાજલ. ક્યાં ચાલી ગઈ હતી, ક્યાં ચાલી ગઈ હતી રાજલ? ઓ મારી રાજલ, રાજલ,
રામ, તારા ગયા બાદ એક એવો જોગ સર્જાયો છે જેને વિધિ પણ મિટાવી શકે તેમ નથી.
એવું તે શું થયું છે રાજલ?
હું કોઈની પત્ની બની ચૂકી છું.
શું તે લગ્ન કરી લીધા? તે મારી વાટ પણ ન જોઈ.
રામ, આ બધા જાણીતા લોકો વચ્ચે વાત કરવી ઠીક નથી.
હા, હવે તો હું તારા માટે પારકો થઈ ગયો, અજાણ્યો થઈ ગયો.
અંતર તો ઓળખે છે રામ, પણ અત્યારે મારી જાતનો પડદો પડ્યો છે. હું જાઉં છું.
કાકા કાકા, મારો દડો ખોવાઈ ગયો છે, તે તમે શોધી આપો.
મારું તો બધું જ ખોવાઈ ગયું છે ભાઈ.
તમારું શું ખોવાઈ ગયું છે? હું શોધી આપું કાકા?
તું ક્યાંથી શોધવાનો દીકરા? માલ ખજાના ખોવાઈ ગયા હોય તો તો માણસ શોધે. મારો તો જીવ ખોવાઈ ગયો છે, જીવ ખોવાઈ ગયો છે.
કાકા, અરે આ શું કાકા, તમે આટલા મોટા થઈને રડો છો? હસો ને.
અરે અરે અરે,
હા, ભાઈ મજા આવી ને? હા, ખૂબ રમ્યા કેમ? હા, હવે એક કામ કરો, અંદર જઈ અને જમી લો. હા, જાઓ.
કાકા કાકા, હું તમારી સાથે જમીશ.
મારી સાથે જમીશ? હા, અરે વાહ વાહ રાજા બેટા. હા ચાલો.
ગોપાલ, ઉપર આવ.
રાજલ,
ના માં, હું કાકા સાથે જમીશ.
ચાલ કીધું ને. ચાલ ગોપાલ, ચાલ
નહીં માં, મારે કાકા સાથે જ જમવું છે.
ચાલ ગોપાલ.
ગોપાલની ઈચ્છા મારી સાથે જમવાની છે તો જમવા દો ને. જીદ શા માટે કરો છો?
એમને ગોપાલ વગર ચેન નથી પડતું ને ગોપાલ એમની આંખોથી દૂર રહે મને નથી ગમતું. ચાલ ગોપાલ.
રાજલ, તું કદાચ આને ઓળખતી નથી. એ આપણો રામ છે, જેણે આપણા ગોપાલને બચાવ્યો હતો. રામ, આ છે રાજલ, મારી ઘરવાળી.
હું એમને મળ્યો છું.
મળ્યો છે?
જી, મંદિરમાં. પણ ત્યારે મને ખબર નહોતી કે એ આપના ઘરવાળા છે.
શું કહ્યું? પોલીસે ફરીથી છાપો માર્યો, માલ કબજે કર્યો. અરે બેવકૂફ મૂર્ખ, મારી હિંમતથી જે હું કમાયો હતો એ તારી બેવકૂફીને કારણે બધું ગુમાવી બેઠો છું.
અકળાવ ને બાપુ, મોકો મળતા જે ગુમાવ્યું છે એ બધું જ બમણું કરીને આપીશ, પણ એ મેળવવા માટે જો હમણાં થોડા ઘણા પૈસા મળી જાય.
પૈસા પૈસા પૈસા, અરે ક્યાંથી આપું પૈસા? મારી પાસે તો હવે ફૂટી કોડી પણ નથી રહી. હવે ફરીથી પૈસા લેવા માટે મારે રૂડાના ઘરના પગથિયા ઘસવા પડશે. એ સિવાય બીજો કોઈ માર્ગ નથી, બીજો કોઈ ઉપાય નથી.
એ નહીં બને શિવજી. મને પાકે પાયે ખાતરી થઈ છે કે જંગલની ઇજારદારીની આડમાં તે દાણ ચોરીનો ધંધો શરૂ કર્યો છે. તું દેશદ્રોહી બન્યો છે. કાળા ધંધાની કાળી કમાણીથી તારી મતિ પણ ભ્રષ્ટ થઈ ગઈ છે. તે કેટલાય નિર્દોષ લોકોની જિંદગી બરબાદ કરી નાખી છે.
રૂડાભાઈ, આ તમે નથી બોલતા, પણ તમારો પૈસો બોલે છે, પૈસાનું અભિમાન બોલે છે. એક મોટા ભાઈ થઈ અને નાના ભાઈને બદનામ કરી રહ્યા છો, એનું અહિત ઈચ્છી રહ્યા છો.
હું તારું કઈ સાંભળવા માંગતો નથી. આજ પછી કોઈ દી મારી ડેલીમાં પગ મૂકતો નહીં. જા, ચાલો જા.
ઠીક છે મોટા ભાઈ, ઠીક છે. આજથી હું એમ જ માનીશ કે મારો ને તમારો સંબંધ કાયમ માટે પૂરો થયો.